ગાઈસ, પાણીની ગતિ બહુ વધારે છે યાર, બરોબર? મહેંદીભાઈ છે આપણે, થોડી છત્રી ઊંચી રાખો મહેંદીભાઈ, બસ. કેમ કે એલા ભાઈ, હા બસ એમ, હા કેમેરો આવે છે. ગાઈસ, એટલું બધું ગતિ વધી ગઈ છે પાણીની, બરોબર? શેરીમાં પાણી આવે છે પણ એટલું જોર કરે છે ને કે માણસને પાછા મારે છે, બરોબર? એવી રીતની પોઝિશન છે. આટલું બધું ઓવરફ્લો થઈ જશે એ અમને નહોતી ખબર. આની પહેલા 2005 આસપાસ 20 વર્ષ થઈ ગયા ત્યારે કહેવાય કે નદી ઓવરફ્લો થઈ હતી, ત્યારે ઘર પાસે શેરીમાં પાણી આવ્યું હતું. અત્યારે 2025માં પાછું આવ્યું, બરોબર? એવો વરસાદ છે. હવે વિચાર કરો, આ 3 દિવસ રહ્યો હોય તો મહુવાની શું હાલત થાય આવો વરસાદ. ચલો કાંઈ વાંધો નહીં, મળીએ આવા નેક્સ્ટ અપડેટમાં પાછી. તમને ફોલો કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જો પાણી તમે, બરોબર, બધા એન્જોય કરી રહ્યા છે. જો સામે કેટલું પાણી છે, બરોબર? જો તમે સામે જો, અડધા અડધા ડૂબી ગયા, એટલું પાણી છે બધી કોર. આ બીજી શેરી છે, ત્યાં પણ પાણી આવી ગયું છે. જો બધી કોર પાણી પાણી ને જોર એટલું છે ને એની વાત જ જવા દો. જો આ સીધો રસ્તો પડે છે, ત્યાંથી પાણી આવે છે. ફૂલ પાણી ગાય શેરીમાં, પગ ગળી ગયા અડધા. ઓય બાપા.